ડીસા APMC માર્કેટયાર્ડ ખાતે ડીસા તાલુકા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, હું છું પૂજા રાવલ, The Kesari Timesમાં આપનું સ્વાગત છે. હમણાં તાજેતરમાં જ ભારતના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી રૂપે ઠેર ઠેર અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થયા હતા, જેમાં ડીસા તાલુકા યુવા મોરચા દ્વારા ડીસા APMC માર્કેટયાર્ડ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ આપીને એક સેવાનો લાભ લીધો હતો અને મોટા પ્રમાણમાં બ્લડની બોટલો એકત્રિત થઈ હતી. જેમાં ઉપસ્થિત ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ વેર હાઉસિંગના ચેરમેન મગનલાલ માળી, ડીસા APMC ચેરમેન ગોવાભાઈ રબારી, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ ઇલવાડિયા, તાલુકા પ્રમુખ બાદરસિંહ, તાલુકા મહામંત્રી પ્રકાશભાઈ તથા ઉકાજી, યુવા મોરચાના પ્રમુખ નવીનભાઈ, મહામંત્રી દશરથભાઈ અને કોસા અધ્યક્ષ દશરથ ગેહલોત, ડીસા તાલુકા શહેર તથા યુવા મોરચાની ટીમ સહિત મોટી સંખ્યામાં લોકો બ્લડ ડોનેશન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા.